નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વ્યાજનો વારસો પ્રકરણ ચોથું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વહૂ વહુની રમત. લાખિયારે બાળા શેઠને માટે ગુજારેલી દુઆથી જાણે કે આભાસાનો દીકરો દિવસે નહીં એટલો રાતે અને રાતે નહીં એટલો દિવસે વધવા માંડ્યો છે. છઠ્ઠે દિવસે ઘરમાં છઠ્ઠી બેસાડી. બાજટ ઉપર નવા બરુમાંથી ઘડેલી કલમો અને કોરા કાગળના તા મૂક્યા. ચાંદીના એક ખૂંચામાં દૂધ ઠારવા મૂક્યું હોય એમ રૂપિયાના ધોળા ફૂલા સિક્કાઓ ભરીને એમાં કેસર છટણીની જેમ લાલ હિંગળોક નિગીનીઓ વેરવામાં આવી અને આ સીધી સીધીના બાળ વરસના ટીન કુડાક હાથની કૂણી કૂણી આંગળીઓ વડે એ સિક્કાઓની મુઠ્ઠી વાળવામાં આવી. પાણીદાર મોતી જેવી એની ઝીણી લંબગોળ આંખમાં આંજણ આંજવામાં આવ્યું અને માનવંતીએ એને પહેલીવાર પોતાને થાનેલે લગાડ્યો. વિધાતા આવીને છઠ્ઠીના લેખ લખી ગયા. બારમે દિવસે કુટુંબીઓ અને સગાઓની જમણવાર થઈ અને બાળ બળિયા ઉજવાયા. ઓળી ઝોળી પીપળ પાન કરીને અમૃતે બાળકનું નામ રીખવ પાડ્યું. નામની પસંદગીમાં પણ આચાર્ય વિમલસુરીની જ પ્રેરણા હતી. વિમલસુરજી વિતરાગી સાધુ હોવા છતાં તેમને આભાસા પ્રત્યે ભારે રાગ હતો. તેમને મન આભાસા એક આદર્શ શ્રાવક હતા. હર ક્ષણે તેઓ આભાસાનું ક્ષેમકુશળ વાંચતા હતા. ધર્મ કાર્યો અર્થે જરૂર પડે ત્યારે તેઓ આભાસા પાસે મોટી મોટી રકમના ખર્ચ કરાવતા. આભાસા પણ સુરજીના એક શબ્દ ઉપર પોતાનું સર્વસ્વ અર્પણ કરવા તૈયાર થઈ જતા અને તેથી જ સંસાર ત્યાગ કર્યા છતાં આભાસાના સંસારમાં સુરજી આટલો બધો રસ લેતા હતા. રીખવના જન્માક્ષર અને જન્મોત્તરી તૈયાર થયે. આભાસા એ લઈને વિમલસુરી પાસે ગયા. સુરજીએ 8 દિવસ સુધી સર્વ સ્વામી બંધુઓથી છુપી રીતે આ જન્માક્ષરનું અધ્યયન કર્યું. ફરી ફરીને અધ્યયન કર્યું અને છેવટે ખિન્ન બનીને એ ભૂંગળું પાછું વાળ્યું. જન્માક્ષર વાંચીને સુરજીના શાંત માનસજળ ડહોળાઈ ગયા. બાળકને ભર યુવાન વયે એ ગ્રહ નડતર કરતો જણાયો છતાં આ હકીકત આભાસાને મોંએ કહેતા એમની હિંમત ન ચાલી. એમણે વિચાર્યું કે બાળકની હસ્તરેખાઓ વિગતે જોવી જરૂરી છે. એક વર્ષે વિમલસુરી જસપરામાં ચોમાસું કરવા આવ્યા ત્યારે બાળકની હસ્તરેખા જોવાનું એમનું કુતૂહલ વધી ગયું. આભાસાને ત્યાં ગોચરી વહોરવા તથા ખર્ચખાણ આપવાના નિમિત્તે તેઓ ગયા. ઓસરીમાં રીખવ અને આડોશી પડોશીઓના ચાર પાંચ છોકરા રમતા હતા. સાથે અમરતનો દલુ હતો. ચતરભજનો છોકરો ઉદયો હતો અને પડોશી લાખિયાની નાનકડી રૂપાળી છોકરી એમી પણ હતી. આબાસા તરફથી માનવંતીને ખાસ હુકમ હતો કે મને પૂછ્યા સિવાય રીખવને આ ડેલીનો ઉંબરો વટોવવા ન દેવો. રમવા માટે બહારના છોકરાને આપણે ત્યાં બોલાવવા, પણ રીખવને ઉંબરા બહાર ન મોકલવો. આબાસાના હુકમ સાથે અમરતના સ્વભાવની અનેક આશંકાઓ અને વહેમો ભળ્યા અને રીખવનું જીવન ઘરની ડેલી પૂરતું જ પરિમિત થઈ ગયું. ધીમે ધીમે તો ઘરના સહુ માણસો તેમજ નોકર ચાકરો એમ જ માનતા થઈ ગયા કે ડેલીના ઉંબરાની બહાર તો જીવણસા અને બીજા દુશ્મનો હાથમાં મંત્રેલા દાણા લઈને રીખવ ઉપર છાંટવા માટે ખડે પગે તૈયાર જ ઊભા છે. પરિણામે રીખવને રમવા માટે આડોશ પાડોશના છોકરાને અહીં તેડવા પડતા. એમાં ચતરભજના બાળકો મુખ્ય હતા. સદભાગ્યે એ છોકરા ચતરભજિયેથી અતકા, ખેપાની અને બારાડી હતા. પરિણામે શેરીના સંપર્કથી વંચિત રહેલો રીખવ શેરીમાંથી મળતા સંસ્કારોથી વંચિત નહોતો રહ્યો. ચતરભજનો છોકરો ઉદયો શેરી અને આ ડેલી વચ્ચે એક સાંકળ બની ગયો હતો. શેરીમાં રમાતી એક એક રમત એ આ ડેલીના ફળિયામાં દાખલ કરતો. એ માટે થોડા રમનારા ઘટે તો અમરત ફઈની ખાસ પરવાનગી લઈને બહારથી વધારે છોકરાની આ ડેલીમાં આયાત કરતો. અમરત તો એક જ વાત લઈને બેઠી હતી, શેરીના સત્તરસે છોકરા આવીને આ ફળિયામાં ભલે નાચી કૂદી જાય, પણ મારા રીખવને તો લાખ વાતેય ડેલીનો ઉંબરો વળોટવા ન દઉં. કસાઈ જેવા કુટુંબીઓ સૌ મારા ભાઈનું કાસળ કાઢવા વાટ જોઈને જ બહાર બેઠા છે ને એમાંય ઓલ્યો નખદિયો જાવણો તો રીખવને દીઠે જ શેનો મેલે? ફોસલાવી પટાવીને ઘરમાં ઘાલીને ધબ્બી જ બેહાડે ને પછી વાત ઉડાડે કે ઈ તો કાબુલી આવ્યા'તા, ઈ આ છોકરાને ઉપાડી ગયા. સદભાગ્યે અમરતના દલુને અને ઉદયાને દૂધ અને સાકર જેવું સરળ ભળતું. દલુ પણ નાનપણથી અમરત જેવી આપરખી મા અને આબાસા જેવા દિલાવર મામાના ડાચ ચાગમાં ઉછર્યો હોવાથી ભારે આઝાદ અને અલ્લડ બન્યો હતો. ઉદયાને પોતાની અનેકવિધ શક્તિઓને કામગીરી આપવા માટે આ કાચો માલ ઠીક મળી ગયો.
દલુ અને ઓધિયા વચ્ચે એવી તો ભાઈબંધી જામી, એવી તો ભાઈબંધી જામી કે પછી તો દલુને ઓધિયા વિના ન ચાલે ને ઓધિયાને દલુ વિના ન ચાલે. ઓધિયાની જીભની મીઠાશ તો ચતરભજનેય કોરે મેલી દીએ એવી હતી. ફેબા ફેબા કરીને એણે અમરત ઉપર એવો તો જાદુ કરી દીધો હતો કે અમરતને તો સગા ભત્રીજા રીખવ કરતાંયે વધારે હેત આ નવા ભત્રીજા ઉપર ઉભરાવા લાગ્યું અને અમરત તો આ ઘરની ઘરધણી હતી. આબાસાને મન તો બહેનનો બોલ એટલે બ્રહ્મવાક્ય. બહેનને ગમ્યું એ ભગવાનને ગમ્યું. ઓધિયા ઉપર અમરતના ચાર હાથ થયા ત્યારથી આબાસાની આંખમાં પણ આ ચત્તા મુનીમનો છોકરો વસી ગયો. પછી તો ઓધિયો અને સાથે એની બે નાનકડી બહેનો પણ એ ઘરમાં પડ્યા પાથર્યા રહેવા લાગ્યા. અમરત આખો દિવસ મારા દલુનો દોસ્તાર, મારા દલુનો દોસ્તાર કરીને ઓધિયાના મલાવા કર્યા કરતી. ખાવા પીવાની કોઈ પણ સારી ચીજ દલુ અને ઓધિયાને સરખે ભાગે મળે નહીં ત્યાં સુધી સાત ખોટના રીખવને પણ એ સાંપડી શકતી નહીં. અમરતની આ દરાર પલટાઈ માનવંતીને બહુ જ ખૂંચતી. પણ બા, નણંદને એ બા કહી બોલાવતી, ની સામે એક હરફ પણ ઉચ્ચારવાની ભોજાઈમાં ત્રેવડ કે તાકાત નહોતી. એ તો બિચારી મનમાં ને મનમાં સમસમી રહેતી અને કહેતી, આવા પારકા છોકરાને બહુ હેરાવ્યો છે, પણ કોક દી પસ્તાવાનું ટાણું આવશે. દલુ અને ઓધિયા વચ્ચેનો, ઓધિયા અને આબાસા વચ્ચેનો ગરોબો જોઈને ટીખડી ગામ લોકોએ તો તાબડતોબ ચુકાદો આપી દીધો કે ઓધિયો એ સા બાપાનો પહેલા ખોળાનો દીકરો છે અને દલુ ભલે ભાણેજ રહ્યો પણ એ બીજા ખોળાનો છે. સગી પરણેતરના જલમ્યા રીખવને કયા વાડે મેલશો? કોક વળી રીખવનો પણ પક્ષ ખેંચતું, રીખવ તો છે ત્રીજા ખોળાનો, જુઓ ને શેઠ દલુને હથેળીમાં થૂંકાવે છે, એ તો દુખાયેલી બેનને ઓછું ન આવે એટલા સારું. પણ બેનબા પાછા આ બે દેડકાના ઓધિયા ઉપર ઓછો ઓછો વાના કરે છે ને? હોય ઈ તો દલુનો ભાઈબંધ છે ને, એટલે જરાક મન મોં સાચવે. એલા ભાઈબંધ તો સૌના છોકરાઓને હોય છે, પણ ભાઈબંધના આવા લાડ ચાખ તો એક આબાસાને ઘેર જોયા. એલાવ આ ચત્યા મુનીમને પણ આબાસાના ઘર હારે કોક આગલા ભવની પૂરેપૂરી લેણાદેણી નીકળી હોં. પોતે તો જિંદગી આખી આ પેઢીમાં ઊભો ધરાણો ને માથેથી પોતાના છોકરાનું એ સાલ સલવાયું.
હવે આ રીખવ શેઠનો મુનીમ ઓધિયો જ થયો જાણજો. કોકે મજાકમાં ભવિષ્યવાણી ભાખી. ભાઈ, કોને ખબર છે કોની લાડી કોના છોડ ઝાલશે? ઠાલા મફતના મનના મોર શું કામ ઉતારો છો? ઓધિયા જેવા કાટલિયાને ઘરમાં ગરવા દીધો છે તી કોક દી કુટુંબ આખાને પાયમાલમાં મૂકી દેશે ને આવી આલીશાન મોલાતોનો આપસરો કરી નાખશે. ભાઈ, ધણીને સૂઝે ઢાંકણીમાં, આપણે શું કામ ઠાલા કોકની અધ્યારી કરીને દુબળા થઈ છી? મેડીની આપસરો થાય તોય આપણે ક્યાં રોટલા પૂરવા જાવું પડે એમ છે? દલુ અને ઓધિયો બંને જણા રીખવ કરતાં ઉંમરમાં ઠીક ઠીક મોટા હતા. તેથી રીખવ એમની શેહમાં દબાતો. વળી રીખવને હજી ડેલીની બહાર જવાની છૂટ નહોતી, એટલે રમત-ગમત વગેરે માટે એ આ બંને મોટેરા ભાઈ-બંધોના જ ઓશિયાળો હતો. રીખવને રમવા માટે પોતાની જ ઉંમરના બાળકો બહુ નહોતા મળતા. માત્ર પછવાડે વસતા સંધિના કુટુંબમાંથી હમણાં હમણાં લાખિયાની ઘરવાળી વ્યાજના હપતાના ભરણા પેટે આબાશાનું ઘરકામ કરવા આવતી થઈ હતી. તેથી કોઈ કોઈ વાર એના કજિયાળા છોકરા જુન્નુ અને એમી પણ પરાણે કજિયો કરીને સાથે આવતા. અમરતને તો આ કાટવરણના છોકરાને ઘરમાં પેસાડવાનું પસંદ નહોતું, પણ માનવંતીને આ પડોશી કુટુંબ પ્રત્યે આજ વર્ષો થયાં જીવ હળી ગયો હતો. તેથી અમરત એની આડે આવી શકતી નહીં અને મનમાં ભાભીના આ ગાલાવેલાપણા ઉપર બળી બળીને ખાખ થઈ જતી. જુન્નુ આમ તો રીખવ કરતાં ઉંમરમાં થોડો નાનો હતા, પણ ડીલમાં જખ્ખર બાંધાનો હોવાથી દેખાવમાં એ રીખવ કરતાં મુઠ્ઠી એક મોટો લાગતો. એમી એ જુન્નુની નાની બહેન હતી, પણ અજાણ્યા માણસ કોઈ એમ ન કહે કે જુન્નુ અને એમી એક જ મગની બે ફાળ હશે. જુન્નુ જેટલા પ્રમાણમાં જબ્બર અને કદાવર એટલા જ પ્રમાણમાં એમી નાજુક અને સુકુમાર હતી. હોશીલા લાખિયારે એને માટે ટચૂકડી ઇજાર અને ટચૂકડો આંબો સીવડાવ્યા હતા. નાનકડી એમીને આ કપડાં બહુ શોભતા અને એ પહેરીને માથે જ્યારે લાલ રંગનો રૂમાલ ઓઢતી ત્યારે તો એના ભારે નમણાં ને લાલ લાલ હિંગોળિયા મોં ઉપરથી જ ગુલાલ ઊડી ઊડીને આ રૂમાલને રંગી રહ્યો છે એવો દેખાવ થઈ જતો. ઠાસ્સાભર્યા ભાર ઝલ્લે પગલે એ આબાશાની ઓસરીમાં હરફર કરતી ત્યારે ઘડીભર તો એમ જ લાગતું કે નાટકમાં મુગલ દરબારની કોઈ હુરીનો જ એ પાઠ ભજવી રહી છે. એમીનો આ પોશાક રીખાવને એટલો તો ગમી ગયો કે એણે કજિયો કરીને ઇજાર અને લાંબો આંબો સીવડાવ્યા. એમીના માથા પર રૂમાલ જોઈને રીખાવ પણ એક નાનકડો લાલ અતલસો કકડો હાથમાં રાખવા માંડ્યો. પછી તો આ બંને બાળ ગઠિયાઓના જીવ એટલા બધા હળી ગયા કે દિવસ આખો બેય સાથે જ રમ્યા કરતા. એક વખત રીખાવે નાહીને ઉઠ્યા પછી કપડાં પહેરવામાં વાર લગાડી અને પોતાની અસલ રેશમી બટકુડી કફની હાથમાં લઈને એ બહાર ઓસરીમાં રમવા આવતો રહ્યો. એના ગોર વાસામાં નીલવર્ણું લાખું દૂધની તર જેવા ઉજળા આરસપહાણ વચ્ચે નીલમ મણિની જેમ શોભી રહ્યું હતું. એમીએ એ જોયું અને ભારે કુતૂહલ ઉપજ્યું. પોતાના હરીફ ગોઠિયા પાસે અમુક રમકડું છે અને પોતાની પાસે એ નથી એવો ઈર્ષા પ્રેર્યો અચકિતનો ભાવ પણ તેને એક ક્ષણ માટે ઉપજી આવ્યો. પોતાની આંખે શરીરે ક્યાંય આવું રૂપાળું ચિતરામણ નથી એ હકીકતનું ભાન થતાં રીખાવના એ નીલવર્ણ નિશાન ઉપર એણે પોતાની કૂણી કૂણી આંગળીઓ ફેરવી જોઈ. રીખાવને જાણે કે એ સ્પર્શ ગમ્યો હોય એમ એના મોં ઉપરથી લાગ્યું. અમીએ પૂછ્યું, "રીખાવ, આ ડાઘ શેનો છે?" રીખાવે કહ્યું, "ગાંડી, આ ડાઘ નથી. આ તો લીલું ફૂલ છે, ફૂલ." લાખાની નિશાનીનું રીખાવને મોંએ થતું આવું કાવ્યમય વર્ણન સાંભળીને તો એમીની જ ન જ રહેવાયું. "રીખાવ, મને આ લીલું ફૂલ આપ." રીખાવ હસ્યો, "તું તો સાવ ગાંડી જ રહી. આ ફૂલ કોઈ સાચકલું ફૂલ નથી. એ તો મારા વાસામાં ચોંટી ગયું છે. તો મારા વાસામાં પણ બીજું એક ફૂલ ચીતરી દે." "મને ન આવડે." બાળક રીખવે સીધો ને સરળ ઉત્તર દીધો. તે દિવસે અણસમજુ એમીએ ઘરે જઈને રીખાવના વાસામાં જોયું હતું એવું લીલું ફૂલ લેવા માટે લાખિયાર પાસે ભારે કજિયા કર્યો. વિમલસૂરજીએ ગોચરી માટે ડેલીમાં પ્રવેશ્યા ત્યારે બપોર થઈ ગયો હતો. પણ લાખિયારને ત્યાં રોટલા મોડા ઘડાતા તેથી હજી જુન્નુ અને એમીનુ અહીં જ રમતા હતા.
આજે ઉધ્યો એક નવી રમત લાવ્યો હતો. એનું નામ વહૂ વહુની રમત. દલુ અને ઉધ્યા ઉપરાંત શેરીમાંથી બીજા પણ બે ચાર તેવડા છોકરા છોકરીઓ અહીં આવી ચડ્યા હતા. એમાં ઉધ્યાની નાની બહેની લીલી પણ હતી. ઉધ્યો આ રમતનો સર્જક હતો. એની મૌલિક મેઘાએ આ રમતનો વ્યૂહ રચી કાઢ્યો હતો. એ વ્યૂહ પ્રમાણે તો રીખાવે લીલીને વહુ બનાવી હતી. બીજા સહુ છોકરા ઉધ્યાના હુકમ પ્રમાણે એકબીજાના વર વહુ બની ગયા. પણ રીખાવે ઉધ્યાના હુકમનો અનાદર કર્યો. એણે કહ્યું, લીલી હારે નહીં પરણું. લીલી હારે નહીં તો કોની હારે પરણીશ? ઉધ્યાએ રીખાવ સામે આંખો કાઢીને કહ્યું, લીલી હારે નહીં તો શું મારી હારે પરણીશ? અને સહુ છોકરાને ખડખડાટ હસાવ્યા. રીખાવે એક જ વાત પકડી રાખી, હું એમી હારે જ પરણીશ. ફરી સહુને હસવાનું મળ્યું. તારી વહુ લીલી, ઉધ્યાએ હુકમ છોડ્યો. ના, મારી વહુ લીલી નહીં, મારી વહુ એમી. એલા, એમીને વહુ તો કરાય. આબા બાપાને ખબર પડશે તો રાંધણિયામાં નહીં ગરવા દીએ. રાંધણિયામાં શું કામ નહીં ગરવા દીએ? રીખાવે પૂછ્યું. એમેથી આપણે અભડાઈએ, દલુએ સમજ પાડી. ચાલ, હવે તું ઝટ લીલીને વહુ કરી લે, એટલે સૌ બબ્બે જણા કુંડાળું વળી જઈએ. હાલો, ઝટ કરો. ઉધ્યો રમત શરૂ કરવાની ઉતાવળ કરતો હતો. ના, હું તો એમીને વહુ કરીશ. રીખાવે બાળહઠ ચાલુ રાખી અને સહેજ રોવા જેવો ઉહકારો પણ કર્યો. શા માટે રડે છે શ્રાવક? વિમલસુરીએ રીખવનું મોં પોતાની પહોળી હથેળીમાં લઈને લાડપૂર્વક બંને ગાલ દબાવતા પૂછ્યું, કોને વહુ કરવી છે ને શો આ બધો વેશ? ઉધ્યે જવાબ આપ્યો, મારા જસ બ. એ તો અમે વહુ વહુની રમત રમતા'તા. રીખાવને અમે કીધું કે એમીને વહુ ન કરાય. એમેથી આપણે અબડાઈ પણ રીખાવ હજી કાંઈ સમજે થોડું? વિમલસુરીનું વિશાળ કપાળ, જેના ઉપર હર ક્ષણે ઊંડા વિચાર-મંથનની સૂચક કરચલીઓ રહેતી, એ કરચલીઓમાંય આજે વધારો થયો અને નેણ ઊંચા ચડી જતાં આંખો પણ પહોળી થઈ ગઈ અને મોં ઉપર એક દુર્દમ્ય કુતૂહલ તરવરી રહ્યું.
રીખવને સમજાવતા ફોસલાવતા તેઓ પરસાને સામે ખૂણે પડેલી પાટ ઉપર એને લઈ ગયા. રીખવે એમીને પણ સાથે ખેંચી પાછળ ઓધ્યો. દલુ ને બીજાં છોકરાં પણ ચાલ્યાં. રસોડામાં તપાસ કરતાં જણાયું હતું કે ગોચરી માટેની વેળા થવાને થોડી વાર છે એટલે વિમલસૂરિએ માનવંતી અને અમરતને ધર્મલાભ આપીને પરસામાં થોડો સમય રાહ જોવાનું મુનાસબ માન્યું હતું. વળી આબાશાનું જમવા આવવાનું ટાણું થઈ ગયું હોવાથી પોતે થોડી વાર રાહ જોશે તો આબાશા પણ આવી ચડશે અને ધર્મલાભ પામી શકશે એવી વિમલસૂરિની ગણતરી હતી. મહાપુરુષોને જ જે શક્તિ વરી છે બાળક સાથે બાળક બની જવાની, એ વિમલસૂરિમાં પણ હતી. ઉપાશ્રયમાં અપગ્રહ, આત્મસાધના, કર્મબંધન કે સમ્યક્ત્વ જેવા ભારેખમ વિષય ઉપર વ્યાખ્યાન આપી રહ્યા પછી ભાવુક શ્રોતાઓ અપગ્રહ વ્રતનો પ્રથમ ભંગ કરવા માટે પ્રભાવના પતાસા લેવા જતાં પહેલાં બાલગોપાલ સહિત મુનિમશ્રીને વાદવા આવે ત્યારે લાંબાલચ પ્રવચનથી કંટાળેલા વિમલસૂરિ આ ટીણિયા ટોળી સાથે ભારે ગેલ કરતા અને તેથી જ તેઓ માત્ર શ્રાવિક વર્ગમાં જ નહીં પણ છોટા શ્રાવિકો, બાળવર્ગમાં પણ લાડીલા બની શક્યા હતા. પરસાની પાટ ઉપર બેસીને રીખવ એમી, દલુ અને ઓધિયા સાથે ગેલ કરીને કોઈનું ધ્યાન ન ખેંચાય એ રીતે એમણે રીખવની જમણી હથેળીની રેખાઓ જોઈ લીધી અને તરત એમના મોં ઉપર ઝાંખપ આવી ગઈ. કોણ જાણે કેમ પણ એમીની હસ્તરેખાઓ જોવાનું એમને સૂઝ્યું. રમત રમતમાં એનો હાથ પણ સ્પર્શ કર્યા વિના દૂરથી જોઈ લીધો અને જાણે કશાક ભારે અટપટા કોયડાનો ઉકેલ મળી ગયો એમ એમના મોંની તંગ બનેલી રેખાઓ ઢીલી પડતાં લાગ્યું. છતાં રીખવની હસ્તરેખાઓ જોતી વેળા એમની આંખમાં ઝબકી ગયેલો વિષાદ હજી સાવ દૂર થયો નહોતો. મહારાજસાબ, માફ કરજો, થોડોક મોડો થયો છું. પગથિયાં ચડી રહેલ આબાશાનો શ્વાસભર્યો અવાજ આવ્યો. લશ્કરી શેઠની એક હુંડી આવી પડી એના શિકાર. કાંઈ ફિકર નહીં, એ તો એમ જ ચાલે. વિમલસૂરિએ કહ્યું. સંસારી જીવ કોને કહે? દ્રવ્યોપાર્જન અર્થે સઘળા આરંભો કરવા પડે અને એ આરંભો કરતો છતાં પણ માણસ આદર્શ શ્રાવક બની શકે અને કર્મ ખપાવી શકે. આબાશાને ભય લાગ્યો કે અત્યારે હું ભૂખે પેટે પેઢીમાંથી દોડતો આવ્યો છું અને હજી તો અડધો અધર હુંડીઓ સ્વીકારીની બાકી રહી છે ત્યારે આ મુનિશ્રી, જેમને તૈયાર ગોચરી ઉપર માત્ર તૂટી પડવાનું જ કામ કરવાનું હોય છે, તેઓ અત્યારે શ્રાવકના 12 વ્રતો કે અતિચારનો આદેશ કે સંસારી સાધુત્વ ઉપર રીતસરનું વ્યાખ્યાન જ આપી દેશે એ શું? તેમણે તરત મૂળ કામ ઉપર આવવા માટે મુનિમશ્રી તેમજ માનવંતી બંને સાંભળી શકે તેટલા મોટા અવાજે કહ્યું, વેળાને હજી વાર છે કે શું? અંદરથી માનવંતીનો અવાજ આવ્યો, તૈયાર જ છે. આભાસાએ રાબેતા મુજબ હોશે હોશે મુનિમશ્રીને વહોરવા કરી જોયું, પણ આજે વિમલસુરીએ એમના નિયમ કરતાં ઓછી ગોચરી વહોરી. આભાસા મોં ઉપર ખેસનો સોનેરી પટાળો છેડો દાબીને જે જે વસ્તુઓ મુનિમશ્રીને આગ્રહ કરી તે તે દરેક ચીજનું બહુ થઈ ગઈ. અહીં તેમને સંકોચ પડશે એવા એવા જવાબો સાથે ઇનકાર જ થતો ગયો. રોજ પોતાને હાથે વહોરનાર ખુદ માનવંતી પણ આજે નવાઈ લાગી. પાતરાને ઝોળીમાં સિફતની સંકેલી રાજોહરને અદાપૂર્વક બંગલામાં મારીને વિમલસુરી વિદાય થયા ત્યારે જતાં જતાં ફરી એક વખત રીખવ અને એમી તરફ નજર ફેંકતા ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.